Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં જ એવી ચર્ચા હતી કે નવા વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસમાં દેશમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે છે, જે બાદ ખુદ કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રીએ પણ આ અંગે નિવેદન આપ્યું હતું. આ તરફ હવે ગોલ્ડમેન સેક્સે પણ આ અંગે ચેતવણી આપી છે. તાજેતરની ચર્ચાઓ વચ્ચે લાગતું હતું કે લોકસભા ચૂંટણી પહેલાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે. જોકે હવે સંજોગો જોતા એવું લાગતું નથી કે આગામી મહિનાઓમાં પેટ્રોલ અને ડીઝલને સસ્તું કરવા માટે સરકાર અને ઓઇલ કંપનીઓ વચ્ચે સહમતિ બને. સરકારનું આયોજન એવી રીતે નિષ્ફળ ગયું કે તેને સમજાતું નથી કે આગળ શું કરવું. જ્યાં દોસ્તો, વાત જાણે એમ છે કે ગોલ્ડમેન સેક્સના અધિકારીઓની ચેતવણીએ ભારત સરકારને પરેશાન કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં કાચા તેલની કિંમતો બમણી થઈ શકે છે. આ સ્થિતિ લાલ સમુદ્રના મોજાથી આવતા સંકટને કારણે છે. જ્યાં દોસ્તો, જ્યાં હુથી આતંકવાદી જૂથનું વર્ચસ્વ વધી રહ્યું છે. હુથીઓને ઈરાન તરફથી સતત સમર્થન મળી રહ્યું છે. તો ચાલો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે ગોલ્ડમેન સેક્સ દ્વારા આ બાબતે કેવા પ્રકારની ચેતવણી આપવામાં આવી છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.